બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. આજનું સુંદર મજાનું વ્યાખ્યાન ઉત્તર પ્રદેશમાં રહેલા જાટ જ્ઞાતિની અંદર ધનો ભગત, જે ભગવાન શાલિગ્રામની પૂજા કરવાથી ધનામાંથી ધનજી શેઠ નગર શેઠ બની ગયા, એવી એક મંગલમય કથા છે. આપ શ્રવણ કરો. ઉત્તર પ્રદેશની અંદર જાટ જ્ઞાતિની અંદર એક ધનો ભગત થયા. યુવા અવસ્થા છે, નાની ઉંમર છે, ગરીબ માણસ છે, કુટુંબ પરિવારમાં કોઈ નથી. પાણીનું નેરું હોય, નેરાના કિનારે નાની એવી કંતાનની ઝૂંપડી બાંધી ધનો ભગત રહે છે. અતિ ગરીબ અવસ્થા છે. સંપત્તિથી ગરીબ છે પણ સંસ્કારથી શ્રીમંત છે. સંસ્કાર તો ધના ભગતના. ગામની અંદર કોઈ કથાકાર કથા વાંચવા માટે આવે, ધનજી ભગત પહોંચી જાય ત્યાં. નવ દિવસ સુધી શાસ્ત્રીજીની સેવા કરે, કપડાં ધોઈ આપી, તુલસી પત્ર ફૂલ બીલીપત્ર લાવી આપી, જળનો ઘડો ભરી આવી દે, એમના ઉતારાની સાફ સફાઈ કરે, વસ્ત્ર ધોઈ દે, કથામાં કથા સાંભળે. બધા સદગુણ ધનજી ભગતમાં હતા, ધનામાં હતા. સંપત્તિથી દરિદ્ર હતો પણ સંસ્કારોથી શાહુકાર હતો. આવી સેવા કરે. નવ દિવસની કથા હોય તો નવ દિવસ સેવા કરે, સાત દિવસની સપ્તાહ હોય તો સાત દિવસ સેવા કરે. કથા પરિપૂર્ણ થાય એટલે ધનજી ભગત કહે કથાકાર શાસ્ત્રીજીને કે મહારાજ, આપની યથાયોગ્ય સેવા કરી, સેવામાં કઈ ભૂલ રહી ગઈ હોય તો ક્ષમા કરજો, પરંતુ આ સેવા કરી એ યાદગીરી રૂપે, સ્મૃતિ રૂપે મને કઈ પ્રસાદીની વસ્તુ આપો. બે હાથ જોડીને માગે.
કોઈ લાલચથી નહીં, પણ માત્ર સ્મૃતિ માટે. અને કથાકારો શાસ્ત્રી મહારાજ રાજી થઈ કોઈ તુલસીની માળા આપે, કોઈ બેરખો આપે, કોઈ ધોતી આપે, કોઈ ખેસ આપે, અને ધનો પ્રેમથી સ્વીકાર. જે જે શાસ્ત્રી મહારાજાઓ આવે અને બધા પાસે આ પ્રમાણે સેવા કરી અને પ્રસાદી માગે ખા, અને એ બધી પ્રસાદીની વસ્તુઓ પોતાની ઝૂંપડીમાં આમ રાખે દર્શનની અંદર, એના ધૂપદીપ કરે. આ ધના ભગત ઘણા સમય સુધી ઘણા શાસ્ત્રીઓની સેવા કરી, સંતોની સેવા કરી. એમાં એકવાર ગામની અંદર સપ્તાહ બેઠી, ધનો ભગત પહોંચી જ જાય. સાત દિવસ મહારાજજીની સેવા કરી. મહારાજજી રાજી રાજી થયા. સપ્તાહની પૂર્ણાહુતિ થઈ. ધનજી ભગતે મહારાજજીને કીધું, મહારાજજી, સાત દિવસ પૂજા કરી, તમારી સેવા કરી, કઈ ભૂલચૂક હોય તો ક્ષમા કરજો, પણ તમારી જે સેવા કરી એની સ્મૃતિ માટે, એમની યાદગીરી માટે મને કઈ પ્રસાદી આપો. મારે લોભ નથી, તમે માત્ર ધૂળની ચપટી આપશો તો પણ હું પ્રસાદ માની લઈશ. शाहों की निगाहों में अजब तासीब होती है, अगर वो लुत्फ से देखे तो ખાખ અક્ષીર હોતી है. તમે માત્ર પ્રેમથી ધૂળની ચપટી આપશો એ મારા માટે અક્ષીર બનશે. આટલી ઊંચી ભાવના વાળો એ મહા એ ધ્રુવ ભગત, ઊંચી ભાવના, ઉચ્ચ વિચાર. આ મહારાજજી પાસે માગ્યું, પણ અત્યાર સુધી જે મહાત્માઓ હતા એવા મહાત્મા ન હતા, થોડા કંજૂસ પ્રકૃતિ હતી. મહારાજજીના મોઢા ઉપર પેલું શામતા આવી ગઈ, અરે આણે કેમ માગ્યું? ન ગમ્યું, પણ બધાની વચ્ચે ના કેમ પાડે? વિચારે શું આપું? માળા તો માળા રુદ્રાક્ષની તો મોંઘી હોય, ખેસ આપું તો ખેસ એટલા રૂપિયાનો થાય, ધોતી આપું તો એ એટલા ખર્ચ એટલામાં પેલી થાય. હિસાબ કરવા લાગ્યા મહારાજજી. ત્યાં એને એક યાદ આવ્યું કે અમે ત્રણ પેઢીથી ચટણી લઢવાનો ગોળીઓ પાણો બશેરીઓ બહુ વજનદાર અમે રાખીએ છીએ, કાળ મીંઢ પથ્થરનો બનાવે.
અમે સપ્તાહ વાસવા મારા બાપ દાદા જતા ત્યારે હાથ પોતાના મેળે રસોઈ બનાવતા, સ્વયં પાકી હતા અને ત્યારે ચટણી લઢવા માટે જોવે એવો ગોળીઓ પાણ. હવે તો કાંઈ જરૂર નથી. આ પાણાએ તો કેટલા બધા થેલા ફાડી નાખ્યા છે. મારે આ પાણાને શું જરૂર, હાલને આપી દઉં ધનાને, થાય ધનો રાજી. અને ઈ ગોળીઓ પાણો જેના છિદ્રમાં ચટણીના ભરાયેલી છે છિદ્રોમાં, એવો થોડો ગોબરો પાણો હતો. લે ધના આ પ્રસાદી. મહારાજ એવા રાજી થયા કે હાશ આ વજન ગયું, થેલા ફાડતું મટ્યું. પરંતુ ધનાએ તો રાજી થઈને રાજી થઈને લઈ લીધો. ઓહો મહારાજજી, આજ તો તમે આટલો પ્રસાદ તો, આવો પ્રસાદ તો કોઈએ નથી આપ્યો મને, તમે મને ખુદ ઠાકોરજી આપો છો. આટલું કીધું. ધનો ભગત તો રાજી થઈ ગયા. મહારાજજી શાલિગ્રામ આ પથ્થર આપી, ચટણી લઢવાનો પાણો આપીને ચાલ્યા ગયા. પણ ધનાએ વિચાર્યું કે આ તો મને શાલિગ્રામ પ્રભુ મળ્યા છે. રાજી થયો, નદી કિનારે આવ્યો. ભગવાનનો એ પથ્થર હતો, ભગવાન જેને માનતો તો એ પથ્થર, એને સ્નાન કરાયું, છિદ્રોમાંથી ચટણીના એ અવશેષો કાઢી નાખ્યા, દૂધથી સ્નાન કરાયું. પુષ્ટિ માર્ગનો જીવ હતો કે કોઈ પણ ઠાકોરજી સાથે અવિવેક થયો હોય તો દૂધ સ્નાન કરાવીએ, પય સ્નાન, તો એ દોષમાંથી મુક્ત થવાય. દૂધથી સ્નાન કરાયું, ઘરે લાવ્યો, થોડું અમસ્તું ઘી લઈ પથ્થરને લેપ કરી દીધો. ત્યાં તો કાળમીઢ પાણું અને સફાઈ થઈ ગયેલો અને ઘીનો લેપ થયો, ત્યાં તો કાળો ભમર, ભગવાન શાલિગ્રામનું તેજ આવી ગયું એનામાં. ધનો પૂજા કરે, ચંદન લગાડે, આરતી ઉતારે. સંત પ્રસાદી માનીને બહુ રાજી થાય છે કે આ સંતે તો મને ભગવાન આપ્યા, આજ મારી ઝૂંપડીએ ઠાકોરજી પધાર્યા, આજ મારું આંગણું ધન્ય થયું. રાજી રાજી છે. થોડા દિવસ પૂજા કરી, ત્યાં શાલિગ્રામ પ્રભુનો વાસ થઈ ગયો. દેવનું દેવાતન પૂજારીના હાથમાં, પૂજારીનો જેવો ભાવ હોય એવું દેવનું તેજસ તેજ પ્રગટ થાય છે.
ભગવાને પ્રેરણા કરી, ધના તું ઘરમાં બેઠો રહીશ તો તારી દારિદ્રતાનો નાશ કેમ થશે? હું તારી સાથે છું, જા કોઈ દુકાનમાં નોકરીએ લાગી જા. ધનો ગયો, કોઈની દુકાનમાં નોકરીએ લાગ્યો, ઠાકોરજી સાથે છે. દુકાનનો વેપાર વધ્યો. કદરદાન વેપારી હતો, વિચાર્યું કે આ ધનો આવ્યા પછી અમારો વેપાર દસ ગણો વધ્યો છે. અને કદરદાન વેપારીએ ધનાને પોતાનો ભાગીદાર બનાવ્યા. ધનો ખાતો પૂરતો થયો. ભગવાને પ્રેરણા કરી, ધના હું તારી સાથે છું અને તારી પૂર્ણ ભક્તિથી તારો શેઠ કામે છે પૈસા. હવે તું સ્વતંત્ર ધંધો શરૂ કર, હું તારી સાથે છું. ભગવાન શાલિગ્રામની પ્રેરણા, મનુષ્ય યત્ન તો ઈશ્વર કૃપા. ધનાએ સ્વતંત્ર ધંધો શરૂ કર્યો અને ઠાકોરજીની કૃપા, ભગવાનની કૃપા છે. અને જેની ઉપર ભગવાનની કૃપા હોય એની ઉપર બધાય કૃપા કરે. ધંધામાં એવો આગળ વધી ગયો અને ભગવાનને પ્રેરણા કરી. ગામના પાદરમાં કોઈ નગર શેઠ એનું મકાન વેચાવું હતું. ધના ભગતે એ મકાન લઈ લીધું, ત્રણ માળનું. ધનાના માગા આવવા લાગ્યા, ધનાની સગાઈ થઈ, ધનાના લગ્ન થઈ ગયા. હવે અતિ શ્રીમંત બનેલો ધનો ગામની અંદર ધનજી શેઠ કહેવા લાગ્યા છે. નગર શેઠનો બંગલો લઈ લીધો એટલે હવે બધા એને નગર શેઠની પદવી આપી, ધનજી શેઠ, ધનજી નગર શેઠ. સંપત્તિથી ધનામાંથી ધનજી શેઠ થયો, ભગવાન શાલિગ્રામની કૃપા. સગાઈ થઈ અને લગ્ન પણ થયા. સુંદર મજાની રૂપ રૂપની અંબાર ધનાની પત્ની પ્રાપ્ત થઈ. સુંદર ગૃહસ્થાશ્રમ. ધનો હંમેશને માટે ગૃહસ્થી બન્યો, પણ ભગવાનને ભૂલ્યો નથી. ભગવાન શાલિગ્રામની કૃપા વરસી. જા પર કૃપા તુમ્હારી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ. ધનજી શેઠને ત્યાં ભગવાને બે દીકરા આપ્યા, જોડિયા દીકરા આપ્યા.
આખા ગામમાં ધનજી શેઠના વખાણ થાય, પણ ધનાએ આટલો સુખી થયો પણ શાલિગ્રામની પૂજા મૂકી નહીં. પાસે એમનામ સેવા કરે, ધંધા રોજગાર કરે, માણસો કામ કરે, કંઈકને રોજી રોટી આપે. દસેક વર્ષના વાણા વાઈ ગયા અને ઓલા મહારાજજી કથા વાંચવા આવ્યા, જેણે આ પાણું આપ્યો હતો એ આયોજકોને કહ્યું, ભાઈઓ, દસ વર્ષ પહેલા આવ્યો ત્યારે ઓલો ધનો મારી સેવા બહુ કરી, આજે મને ધનો યાદ આવી ગયો. જ્યાં આયોજકો કે મહારાજજી ધનો ધનો કયોમાં, ધનજી શેઠ કહો હોય તો એ નગર શેઠ બની ગયા છે. દસ વર્ષમાં કોઈ દૈવી શક્તિ એને મદદ કરી અને નગર શેઠ બન્યા છે. મહારાજજીને નવાઈ લાગી, કમાલ, દસ વર્ષમાં આટલી પ્રગતિ. તો ચાલો ભાઈઓ, આપણે ધનજી શેઠને ઘરે જઈએ. અરે ચાલો. પાંચ પછી આયોજકો સાથે ધનજી શેઠના ઘરે આવે છે. એક આયોજક આગળ ગયા, ધનજી શેઠને કહ્યું, મહારાજ શેઠ, પેલા મહારાજજી દસ વર્ષ પેલા કથા વાંચવા આવ્યા હતા, એ પધાર્યા છે અને એ આપના ઘરે આવે છે. ધનો તો રાજી થઈ ગયો અને મહારાજજી દાદર ચડીને ઉપર આવ્યા. રાસ રસીલું જોયું, મકાન જોયું. રસોડામાંથી ધનાના પત્ની આવ્યા, બેસી માથાએ ઓઢી અને મહારાજજીને પ્રણામ કર્યા, પગે લાગ્યા. ધનાઈ જોયું, ઓહો મહારાજજી આવ્યા. પોતાના બે બાળકોને રમાડતો હિંડોળા ખાટે બેઠા હતા. મહારાજજીને જોયા, એકદમ ઊભો થઈ ગયો, બે બાળકોને પગે લગાડ્યા અને ધનાઈ દંડવત પ્રણામ કર્યા. મહારાજજી, અહો ભાગ્ય, આજ મારું આંગણું પાવન થયું, તમારી જેવા મહાત્માજી પધાર્યા. મહારાજજી તો ચારે બાજુ જોવે છે, ઓહો કેટલી બધી પ્રગતિ કરી, કેવો બંગલો લીધો છે. મહારાજજીથી રેવાણું નહીં. મહારાજજી બોલ્યા, ધનજી શેઠ, એ કહો કે દસ વર્ષના ટૂંકા ગાળામાં તમે આટલી બધી હરણફાળ પ્રગતિ કેમ કરી? ધનજી શેઠે નમ્રતાથી કહ્યું, બાપજી, એ તમારો પ્રતાપ છે.
મારો પ્રતાપ, મારો પ્રતાપ હોય તો મારા આના દિવસો ન રહે. મનમાં કહે છે. હાચું કહે કે આટલી બધી પ્રગતિનું રહસ્ય શું? અરે બાપજી, તમે તે દિવસે મને ભગવાન આપ્યા ને, એ ભગવાનની પૂજા કરી અને ભગવાને સારા દિવસો આપ્યા. મેં તને ભગવાન આપ્યા જ નથી. મહારાજજી કહેવા લાગ્યા, અરે બાપજી આપ્યા છે, મને કેમ યાદ નથી આવતું? ક્યાં છે ભગવાન, મને બતાવો. મહારાજજી ધનજી શેઠ નિજ મંદિર ભગવાનનું અંદર હતું. પેલા તો ભગવાન ખોખામાં રહેતા હતા, પણ હવે બંગલો મળી ગયો એટલે ભગવાન માટે પણ મોટું મંદિર બનાવે. ઘરની અંદર ઠાકોરજી બિરાજમાન. આ તમારા આપેલા ભગવાન. કથા વાંચવા વાળા મહારાજ કે લે, આને ઈ ભગવાન કે છે, આ તો અમારે ચટણી લઢવાનો ગોળીઓ પાણો, તો આને ભગવાન કે છો? તો કે હા. અરે આ પાણો તો અમે ત્રણ પેઢીથી હાચવતા હતા, આ અમને ન ફેળો ને તને કેમ ફેળ્યા? ત્યારે ધના ભગતે બ્રહ્મ વાક્ય બોલ્યા છે કે મહારાજજી, તમે ત્રણ પેઢીથી એને પથ્થર માન્યો હતો અને મેં એમને ભગવાન માન્યા હતા. આટલો તફાવત. તમે એને માત્ર પથ્થર માન્યો, મેં વિશ્વાસ રાખી ભક્તિ ભાવપૂર્વક મેં એમની પૂજા કરી છે. જો વિશ્વાસ અને ભક્તિ ભાવ રાખીશું તો પથ્થર પણ શાલિગ્રામ થઈ જશે. મહારાજજી, તમે પથ્થર માન્યા અને મેં ભગવાન માન્યા, આટલો તફાવત. તો મારા ભાઈઓ, મંદિરમાં જઈ ઠાકોરજીના સ્વરૂપને જો પથ્થર માનશો તો આપણા જીવનમાં કાયમી પથ્થર જ રહેશે. પણ એ ભગવાનને ભગવાન માનીશું તો આપણા હૃદયના દ્વાર ખુલશે, ભગવાન આપણી વેળા વાળશે. તો ધના ભગતની જેમ શ્રદ્ધાવાન બનો, ધના ભગતની જેમ ભક્તિવાન બનો. શ્રદ્ધા વિશ્વાસ રૂપિણમ યાભ્યામ વિના ન પશ્યંતિ સિદ્ધા સ્વાંતસ્થમીશ્વરમ. બસ આ પ્રમાણે ધનજી ભગતની જેમ પૂર્ણ શ્રદ્ધા રાખીશું તો આપણે પણ સુખી થશું. તો ઠાકોરજીમાં શ્રદ્ધા રાખવાની, સંત સાધુ જે પ્રસાદી રૂપે વસ્તુઓ આપણને આપે એનું જતન કરવાનું, એમને પણ પેલું કરે પૂજા કરવાની, જેથી કરી આપણને ભગવાન સારા દિવસો આપે, સુખ શાંતિ આપે. બસ વિશ્વાસની કથા છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.